ક્યારેક ઇન્ટરનેટ પર એક નાનકડી વાત પણ મોટું તોફાન મચાવી શકે છે. આવું જ કંઈક થયું જ્યારે લંડનની પ્રખ્યાત થેમ્સ નદીમાં પગ બોળતા એક વ્યક્તિનો વિડિયો વાયરલ થયો. અને જુઓ, આ એક નાનકડા વિડિયોએ એક એવી ચર્ચા જગાવી જેણે સંસ્કૃતિ, નિયમો અને હા, પ્રદૂષણ જેવા અનેક મુદ્દાઓને સ્પર્શી લીધા. પણ સવાલ એ થાય કે આટલી નાની વાત આટલી મોટી કેવી રીતે બની ગઈ? ચાલો, આપણે આ આખા વિવાદને શરૂઆતથી સમજીએ અને જોઈએ કે કેવી રીતે એક નાનકડી વિડિયો ક્લિપ એક ઘણી મોટી અને ગંભીર ચર્ચા માટેનું કેન્દ્રબિંદુ બની ગઈ. તો આખી વાતની શરૂઆત થાય છે નવેમ્બર 2025માં. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક વિડિયો પોસ્ટ થાય છે અને જોતજોતામાં તો એ વાયરલ થઈ જાય છે. આમ તો જુઓ તો આ એક સાવ સામાન્ય દ્રશ્ય લાગે, બરાબર? પણ તેનું સ્થાન બહુ ખાસ હતું. લંડન શહેરની બરાબર વચ્ચે આવેલી આઇકોનિક થેમ્સ નદી. અને બસ આ જ સ્થાને આખા વિવાદની ભૂમિકા તૈયાર કરી દીધી. આ કેપ્શને જાણે આખી ચર્ચાને એક ચોક્કસ દિશા આપી દીધી. અહીં એ વાત નોંધવી જરૂરી છે કે એ વ્યક્તિ ખરેખર કયા દેશનો હતો એની કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ જ નથી, પણ કેપ્શનને કારણે ચર્ચા એ જ દિશામાં આગળ વધી. સારું, જેવો આ વિડિયો વાયરલ થયો ને તરત જ ટીકાઓનો વરસાદ શરૂ થઈ ગયો. અને સૌથી પહેલી દલીલ હતી નાગરિક શિસ્ત, એટલે કે જેને આપણે સિવિક સેન્સ કહીએ છીએ એની. તો ચાલો, પહેલા એ દલીલો જોઈએ જે જાહેર વર્તન અને શિસ્તને લઈને થઈ રહી હતી. એટલે કે ટીકા કરનારા લોકોનું કહેવું હતું કે લંડનના સ્થાનિક નિયમો અને શિષ્ટાચાર મુજબ શહેરની વચ્ચોવચ્ચ આવેલી નદીનો આ રીતે ઉપયોગ કરવો એ એકદમ અયોગ્ય છે. અને આ પ્રકારની લાગણી સામાન્ય હતી. ઘણા લોકોએ આ દ્રશ્યની સરખામણી ગંગા અને યમુના નદીની જે સ્થિતિ છે એની સાથે કરી. પણ આ તો વાર્તાનો માત્ર એક જ ભાગ હતો, કારણ કે બહુ જ જલ્દી ઇન્ટરનેટ પર એક બીજો મત એટલો જ પ્રબળ બન્યો જેણે આખી ચર્ચાને એક નવો જ વળાંક આપી દીધો. હવે બીજો પક્ષ શું કહી રહ્યો હતો? ઘણા લોકોએ દલીલ કરી કે આ ગુસ્સો પસંદગીયુક્ત છે. એમણે કહ્યું કે નદીઓ સાથે લોકોનો સંબંધ દરેક સંસ્કૃતિમાં અલગ અલગ હોય છે અને આ વાતને અહીં સાવ અવગણવામાં આવી રહી છે. આ એક કોમેન્ટ જુઓ જે આખી વાતનો સાર કહી દે છે. બચાવ કરનારાઓની મુખ્ય દલીલ એ જ હતી કે વિરોધ કૃત્યનો એટલો નહોતો જેટલો એ કૃત્ય કરનાર વ્યક્તિ કોણ છે એનો હતો. અને આનાથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે આ ચર્ચાના મૂળમાં બે બિલકુલ અલગ અલગ સાંસ્કૃતિક દ્રષ્ટિકોણ વચ્ચેનો ઊંડો તફાવત રહેલો હતો. ચાલો, હવે આ ચર્ચાના આગલા સ્તર પર જઈએ, કારણ કે જ્યારે આપણે આ નદીઓની વાસ્તવિક સ્થિતિ પર નજર કરીએ છીએ ત્યારે આખી વાર્તામાં એક બહુ જ રસપ્રદ વળાંક આવે છે. હવે અહીંયા વાત ખરેખર રસપ્રદ બને છે. જ્યારે આપણે આ ઓનલાઈન ગુસ્સાને થોડીવાર માટે બાજુ પર મૂકીએ અને વૈજ્ઞાનિક તથ્યો જોઈએ, ત્યારે એક સાવ અલગ જ ચિત્ર સામે આવે છે.
હકીકતમાં વિડંબણા તો એ છે કે જે થેમ્સ નદીને સ્વચ્છ માનીને ચિંતા વ્યક્ત કરાઈ રહી હતી, એના વિશે તો પર્યાવરણ નિષ્ણાતો લાંબા સમયથી ચેતવણી આપતા આવ્યા છે. જેમ કે એક યુઝરે સીધું જ લખ્યું, "એ પાણી તો પહેલેથી જ ગંદુ છે." તો આ સરખામણી શું બતાવે છે? એક મોટો વિરોધાભાસ. એક તરફ ટીકાકારો એક વ્યક્તિના પગથી થનારા પ્રદૂષણની ચિંતા કરતા હતા, જ્યારે બીજી તરફ ચર્ચામાં જે પણ નદીઓનો ઉલ્લેખ થયો તે બધી જ મોટા પાયે પ્રદૂષણની ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહી છે. આના પરથી એક બહુ મહત્વનો મુદ્દો એ સામે આવે છે કે ઓનલાઈન ટિપ્પણીઓમાં જે પ્રદૂષણની વાત થતી હતી એ વાસ્તવમાં ઔદ્યોગિક, નાગરિક અને હા, સાંસ્કૃતિક કારણો સાથે જોડાયેલી એક અત્યંત જટિલ સમસ્યા છે. તો આ સમગ્ર વાયરલ ઘટનામાંથી આખરે શીખવા જેવું શું છે? આપણે શું તારણ કાઢી શકીએ? એક રીતે જોઈએ તો આ એક નાનકડો કેસ સ્ટડી બની ગયો, જે દર્શાવે છે કે કેવી રીતે એક સંસ્કૃતિમાં જે વર્તન એકદમ સામાન્ય ગણાય છે, તે જ વર્તન બીજી સંસ્કૃતિમાં નાગરિક નિયમોનું ઉલ્લંઘન મનાઈ શકે છે. અને બીજું એ પણ દેખાયું કે કેવી રીતે એક વ્યક્તિ પરનો ઓનલાઈન ગુસ્સો આપણને મોટા અને અસલી મુદ્દાઓથી ભટકાવી શકે છે. એક વ્યક્તિના કૃત્ય પર એટલું ધ્યાન કેન્દ્રિત થયું કે બંને દેશોમાં નદીઓના સ્વાસ્થ્ય જેવા મોટા અને વધુ મહત્વપૂર્ણ મુદ્દાઓ પરની ચર્ચા તો જાણે બાજુ પર જ રહી ગઈ. અને અંતે આ ઘટના આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખી દે છે. જેમ જેમ દુનિયા નાની થઈ રહી છે અને સંસ્કૃતિઓ એકબીજાની નજીક આવી રહી છે, ત્યારે જાહેર સ્થળોએ યોગ્ય વર્તનની વ્યાખ્યા કોણ નક્કી કરશે? અને ક્યાંક આ ચર્ચામાં આપણે મોટા અને વધુ જરૂરી મુદ્દાઓ ભૂલી તો નથી જતા?